ભાવનગરના સિહોરમાં પોલીસ કોન્સ્ટેબલ લાંચ કેસમાં ઝડપાયો છે. ફરિયાદી પાસેથી 2 લાખ રૂપિયાની લાંચ માંગતી વખતે ઋતુરાજસિંહ પરમાર નામના કોન્સ્ટેબલ અને જીગર ઠક્કર નામના ખાનગી વ્યક્તિને એસીબી ટીમે રંગે હાથે ઝડપ્યા છે. જ્યારે લાંચ માંગી રહ્યા સરકારી કર્મચારી દશરથસિંહ ચૌહાણ અને વિરેન્દ્રસિંહ ગોહિલ ફરાર થયા છે. લાંચની માંગ ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં ફરી સ્થાન અને બાકી પગાર મેળવવા તેમજ પોલીસ ફરિયાદ નહીં કરાવવા માટે કરવામાં આવી હતી. સમગ્ર મામલામાં ગાંધીનગરની એસીબી ટીમે સફળ ટ્રેપ હાથ ધર્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સિહોરમાં પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા કાંડ થયો હતો, જેમાં સરકારી કર્મચારી દશરથસિંહ ચૌહાણ ઝડપથી ફરાર થઈ ચૂક્યો હતો. 2 લાખ રૂપિયાની લાંચમાં અડધો હાથ ધરવામાં આવતો એસીબી ટીમે રંગે હાથે ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથના વેરાવળ બંદર વિસ્તારમાં સાઈગડા પાસેના રેલવે ફાટક ઉપરનો ઓવરબ્રિજ લાંબા સમયથી બંધ હોવાથી ભીડિયા, ભાલકા, સોમનાથ તરફ જવા માટે માત્ર એક જ માર્ગ ઉપલબ્ધ છે. મચ્છીનું પાણી રોડ પર પડતા રસ્તા ચીકણા બની અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. જ્યારે એકમાત્ર માર્ગ પર ભારે ટ્રાફિકથી રોજિંદા વાહન ચાલકોનું જનજીવન મુશ્કેલ બની ચૂક્યું છે. બંદર વિસ્તારમાં આવેલા ત્રણ નબળા પુલ પણ ભારે વાહનોની અવરજવરથી જોખમ વધુ ઊભું થયું છે. સ્થાનિક ઓવરબ્રિજના કામમાં ઝડપ લાવવા અને ટ્રાફિક વ્યવસ્થાને સુધારવાની માંગ ઉઠાવી રહ્યા છે.